આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
પાર્ટી મુખ્યાલય ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં રાહુલ ગાંધીનું નિવેદન, કહ્યું પીએમએ શેર માર્કેટની ટિપ્પણી કરી હતી, આ લોકોના કારણે કરોડો રૂપિયાનું ધોવાણ થયું. દિલ્હીમાં પીએમ મોદીના શપથ ગ્રહણની તૈયારીઓ, પાડોશી દેશના વડાઓ પીએમ મોદીની શપથવિધિમાં આપશે હાજરી. અનેક વિદેશી મહેમાનોએ પણ શપથ સમારોહ માટે આપ્યું આમંત્રણ. કંગના રણાવતને સીઆઈએફએસની મહિલાએ લાફો માર્યાનો આરોપ. ચંદીગઢ એરપોર્ટની ઘટના, ભાજપની બેઠકમાં ભાગ લેવા દિલ્હી આવી હતી. કચ્છના ગાંધીધામ નજીકથી ઝડપાયો કોકેનનો જથ્થો. એટીએસે રૂપિયા એકસો ત્રીસ કરોડનો જથ્થો ઝડપ્યો. ગુજરાતમાં આંધી, વંટોળ અને ગાજવીજ સાથે ચોમાસું શરૂ થશે, અંબાલાલ પટેલની આગાહી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ શેરબજારમાં કડાકાને લઈ નરેન્દ્ર મોદી અને અમિત શાહ પર જોરદાર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે ચૂંટણી સમયે વડાપ્રધાન, ગૃહમંત્રી અને નાણામંત્રીએ શેરબજાર પર ટિપ્પણી કરી હતી અને કહ્યું હતું કે શેરબજાર ઝડપથી ઉપર જશે અને લોકોએ શેર ખરીદવા જોઈએ. એક જૂનના રોજ મીડિયા ખોટા એક્ઝિટ પોલ જાહેર કરે છે. ભાજપના આંતરિક સર્વેમાં બસો વીસ બેઠકો આવી હતી. એજન્સીઓએ બસોથી બસો વીસ બેઠકો પણ જણાવી હતી. રાહુલ ગાંધીએ સવાલ પૂછ્યો, પીએમએ જનતાને રોકાણ કરવાની સલાહ કેમ આપી? અમિત શાહે લોકોને શેર ખરીદવાનું કેમ કહ્યું? જો ભાજપ અને આ વિદેશી રોકાણકારો વચ્ચે કોઈ સંબંધ છે તો તે શું છે? અમે તેની જેપીએસ તપાસની માંગ કરીએ છીએ.
बड़ी इंपॉर्टेंट चीज के बारे में आपको कहना चाहूंगा। पहली बार हमने नोट किया कि चुनाव के समय प्रधानमंत्री ने, होम मिनिस्टर ने और फाइनेंस मिनिस्टर ने स्टॉक मार्केट पर टिप्पणी दी। प्रधानमंत्री ने दो तीन बार, चार बार देश को कहा कि स्टॉक मार्केट तेजी से आगे बढ़ने जा रही है। होम मिनिस्टर ने सीधा कहा कि चार जून को स्टॉक मार्केट आसमान में जाएगी, लोगों को खरीदना चाहिए, और यही मैसेज फाइनेंस मिनिस्टर ने दिया। फर्स्ट ये आज थोड़ा हम तो ये ये क्रोनोलॉजी है। अमित शाह कहते हैं buy shares before fourth June. उन्नीस में नरेंद्र मोदी जी कहते हैं stock market will break records on June fourth. फिर अट्ठाईस मई को रिपीट करते हैं। फर्स्ट जून मीडिया झूठे एग्जिट पोल रिलीज करते हैं। बीजेपी का ऑफिशियल जो इंटरनल सर्वे था वो उनको दो सौ बीस सीट दे रहा था। तो ये इंफॉर्मेशन बीजेपी के लीडर्स के पास था। इंटेलिजेंस एजेंसीज ने दो सौ और दो सौ बीस के बीच में सरकार को बताया था कि उनकी सीट्स आ रही हैं। थर्ड जून को स्टॉक मार्केट सारे रिकॉर्ड तोड़ देता है और चार जून को खटाक से स्टॉक मार्केट अंडरग्राउंड चला जाता है।
રાહુલ ગાંધીએ લગાવેલા આરોપ પર પિયુષ ગોયલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીએ તેમની પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ અને અમારા નેતાઓ પર કરેલા વાહિયાત આક્ષેપો સ્પષ્ટપણે દર્શાવે છે કે રાહુલ ગાંધી લોકસભાની ચૂંટણીમાં વિપક્ષની હારની નિશારામાંથી સાજા થયા નથી અને હવે રાહુલ ગાંધી માર્કેટના રોકાણકારોને પણ ગેરમાર્ગે દોરવાનું કાવતરું કરી રહ્યા છે. પીએમ નેતૃત્વમાં અર્થવ્યવસ્થા ઝડપથી વધી રહી છે. શેરબજારમાં હાલત બદલાતી રહેતી હોય છે. મોદી સરકારમાં શેરબજારમાં ઐતિહાસિક વધ્યું છે. આમ ઇન્વેસ્ટર્સને બજારમાં ફાયદો મળે છે. છેલ્લા દસ વર્ષમાં માર્કેટ કેપ વધી છે. પિયુષ ગોયલ કેન્દ્રીય મંત્રી રાહુલ ગાંધીના આરોપો પર તેમને જવાબ આપ્યા હતા.
एक डेटा पॉइंट आपको देता हूं जिससे मुझे पूरा विश्वास है भारत की जनता भी बड़ा गर्व महसूस करेगी कि आज से दस वर्ष पहले जब यूपीए की सरकार थी, जिसका नेतृत्व गांधी परिवार करता था, उस कांग्रेस यूपीए की सरकार के समय भारत का मार्केट कैप मात्र सड़सठ लाख करोड़ था। ओनली सड़सठ लाख करोड़ का मार्केट कैप मई दो हज़ार चौदह में विरासत के रूप में मोदी जी को मिला। आज वो बढ़कर छह जून यानी आज के दिन बढ़कर चार सौ पंद्रह लाख चार सौ पंद्रह लाख करोड़ भारत का मार्केट कैप है। आप सब अनुमान लगा सकते हैं कि ये जो बढ़त तीन सौ अड़तालीस, तीन सौ अड़तालीस लाख करोड़ की बढ़त हुई है दस वर्ष में, ये जो पिछले साठ पैंसठ वर्षों में कुल मार्केट कैप था, उससे पांच गुना से ज्यादा बढ़त सिर्फ मोदी सरकार के समय देश ने अनुभव किया है। sixty-seven lakh crores in May fourteen, increase of three hundred forty-eight lakh crores in ten years, and today the market cap is four hundred fifteen lakh crores.
Bollywood અભિનેત્રી અને ભાજપ સાંસદ કંગના રનૌતને ચંદીગઢ એરપોર્ટ પર સીઆઈએસએફ મહિલા સુરક્ષાકર્મીએ થપ્પડ મારી દીધી હતી. અભિનેત્રીએ આક્ષેપો કર્યા છે અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. થપ્પડ મારનાર સુરક્ષાકર્મીનું નામ કુલવિંદર કૌર હોવાનું કહેવાય છે. સોશિયલ મીડિયા પર પોતાનો ફોટો શેર કરતા કંગનાએ કહ્યું હતું કે તે સંસદમાં જઈ રહી છે. કંગનાએ ઇન્સ્ટાગ્રામ પર તેની તસવીર પણ શેર કરી હતી. એવો દાવો કરવામાં આવે છે કે સીઆઈએસએફ ગાર્ડ ખેડૂતોના આંદોલન વિરુદ્ધ બોલવાને કારણે કંગના રાનૌતથી નારાજ હતી. ગાંધીનગરમાં લર્નિંગ લાયસન્સને લઈને ધાંધિયા જોવા મળ્યા હતા. લર્નિંગ લાયસન્સની કામગીરી આઈટીઆઈ જેવી એજન્સીઓને સોંપ્યા બાદ અનેક મુશ્કેલીઓ પડી રહી છે. સર્વર ડાઉન હોવાની વખતો વખત ફરિયાદો સામે આવી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી અવારનવાર સર્વર ડાઉન હોવાથી અસહ્ય ગરમીમાં લોકોને ધક્કા ખાવા પડે છે. મહેસાણા જિલ્લામાં ઘણા સમયથી છેતરપિંડીના કિસ્સા બહુ વધી ગયા છે, ત્યારે મહેસાણા શહેરમાં ગરીબોને ટાર્ગેટ કરી છેતરપિંડી આચરી હોવાનો કિસ્સો સામે આવ્યો હતો. રાધનપુર રોડ ઉપર ગોલ્ડન સ્ક્વેર નામના કોમ્પ્લેક્સમાં પ્રકાશ રાવળ નામના વ્યક્તિએ Sevashray cooperative credit and consumer society ખોલી દૈનિક બચત શરૂ કર્યું હતું. વર્ષ બે હજાર સત્તરમાં સેવાશ્રય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી શરૂ કરી રોજિંદી બચત કરી જીવન મૂડી ભેગી કરવા માંગતા આ લોકો ગરીબ વર્ગને ક્રેડિટ સોસાયટીના સંચાલક પ્રકાશ રાવળે ટાર્ગેટ બનાવ્યા હતા. પ્રકાશ રાવળે લાખો રૂપિયા ઉઘરાવ્યા બાદ ક્રેડિટ સોસાયટીની ઓફિસને તાળા મારી ફરાર થઈ ગયો હતો. આ મામલે પોલીસ ફરિયાદ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી.
મહેસાણા તાલુકાના પાલોદર ગામના રહેવાસી આરતીબેન અમરતજી ઠાકોર નાઓ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ આપેલ હતી કે આ કામના જે આરોપી છે રાવળ પ્રકાશભાઈ મેલાભાઈ, જો ગુંજાના રહેવાસી છે, તાલુકો ચાણસ્મા, તેઓ આ બે હજાર સત્તરથી Sevashray cooperative credit and consumer society limited નામની એક માર્કેટિંગ સર્વિસની ઓફિસ બનાવી અને મહેસાણામાં એક ઓફિસ કરી અને ત્યાંથી નાના નાના જે ડિપોઝિટર્સ હોય તેમના નાણાં ડિપોઝિટ કરવાની તેમને સ્કીમો આપી અને ડેઇલી ડિપોઝિટ્સ અને લાંબા ગાળાની ડિપોઝિટ્સ એવી ખોટી લોભામણી સ્કીમો લોકોને આપી અને લોકો સાથે છેતરપિંડી કરી અને ભાગી ગયેલા છે. જેમાં જે ફરિયાદી અમારી સમક્ષ આવેલા હતા આરતીબેન, તેઓના કુલ છાસઠ હજાર રૂપિયાની ડિપોઝિટ્સ તેઓ ચાઉ કરી ગયેલ છે. આ સિવાય બીજા અન્ય ચોવીસ જેટલા ભોગ બનનાર સાહેબો છે કે જેમના કુલ મળીને આઠ લાખ બોતેર હજાર પાંચસો અને ટોટલ અમાઉન્ટ દસ લાખ અડત્રીસ હજાર પાંચસોની જે નાણાં છે તેની ઉચાપત કરી અને લોકો સાથે વિશ્વાસઘાત ઠગાઈ કરી અને ગુનો આચરેલ છે. આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પોલીસ દ્વારા આઈપીસી સેક્શન ચારસો છ, ચારસો નવ, ચારસો વીસ મુજબ તથા જીપીઆઈડીના રેલેવન્ટ સેક્શન હેઠળ ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
બનાસકાંઠામાં યાત્રાધામ અંબાજી મંદિરના પ્રાંગણમાં ચાલતું થ્રીડી મૂવી ગુફાના પ્રવેશદ્વારને સીલ કરવામાં આવ્યું હતું. રાજકોટ અગ્નિકાંડ બાદ તમામ સંસ્થા અને જ્યાં લોકોનો જમાવડો થાય છે ત્યાં ફાયર સેફટીની ચકાસણી ચાલી રહી છે. ફાયર સેફટીના ભાગરૂપે થ્રીડી મૂવી સંચાલકોને અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. આ મામલે અંબાજી મંદિર ટ્રસ્ટના મામલતદાર અને ફાયર ટીમને ચકાસણી થતા ફાયર એનઓસી ન હોવાથી યાત્રિકોને અકસ્માતનો ભય રહેલો ગુફાને સીલ મારવામાં આવ્યું હતું.
ભાવનગરમાં ગઈકાલે થયેલા ફાયરિંગ પ્રકરણમાં બે શખ્સો ઝડપાયા હતા. વાહન ઓવરટેક કરવા મામલે બાઇક ચાલકોએ ફાયરિંગ કર્યું હતું. કારના ચાલકે બાઇકને ઓવરટેક કરતા બાઇક ચાલક સાથે ઝઘડો થયો હતો, જેમાં બાઇક ચાલકો દ્વારા કાર પર દેશી પિસ્ટલથી એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પોલીસે ફાયરિંગ કરનાર જયદેવ અને પ્રતિક નામના બંને ઈસમોને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અમદાવાદના રાયખડ વિસ્તારમાં ચાર વર્ષના બાળકીના અપહરણનો બનાવ સામે આવ્યો હતો, જેમાં શ્રમજીવી મહિલા પોતાની ચાર વર્ષની બાળકી સાથે ફૂટપાથ પર સૂતી હતી. ત્યારબાદ સવારે મહિલા કુદરતી હાજતે ગઈ હતી, ત્યારે અજાણી વ્યક્તિ તેનું અપહરણ કરીને નાસી ગયો હતો. આ બાબતે ગાયકવાડ હવેલી પોલીસે ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરી બાળકીને કાલુપુર વિસ્તારમાંથી શોધી કાઢી હતી અને તેની માતાને સુપ્રત કરી હતી, જેને લઈને પોલીસે એક આરોપીની પણ ધરપકડ કરી છે.
તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે સવારના છ એક વાગ્યાના સુમારે એક બાળકીનું, ચાર વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવેલું હતું અને જે અંગેનો ગુનો ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ શરૂઆતમાં ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી, પરંતુ ચાર વર્ષની બાળકીના અપહરણનો કેસ હોય ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની ગંભીરતાને ધ્યાને રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. આ કાર્યવાહી દરમિયાન બીજા દિવસે, એટલે કે આ બાળકીના અપહરણના ચોવીસ કલાક પછી આ જે બાળકી જે છે એ રેલવે સ્ટેશન સામે આવેલા કાલુપુર રોડના, આપણે રિલીફ રોડના ત્રણ રસ્તા પાસે રાધે ફેશન પેલેસ શોપ પાસેની મળી આવેલી અને એ બાળકીને જ્યારે મળી આવ્યા બાદ આ આ બાળકીનું અપહરણ કોણે કરેલું છે, કેવા ઉદ્દેશથી કરેલું છે એ બાબતેની તપાસ બહુ હાથ ધરવામાં આવેલી સઘન રીતે. એ દરમિયાન જે પણ સીસીટીવીના માધ્યમથી આ ઘટના જે રીતે બનેલી એ ઘટના કેમેરામાં કેદ થયેલી હતી. એ આધારે જ્યારે ડિટેલમાં આરોપીનું પગેરું શોધવા માટેની તપાસ હાથ ધરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે આરોપી બે બે છના સવારે અંદાજિત છ વીસે આ બાળકીને એના પિતાની પાસેથી સૂતેલી, ફૂટપાથ પર સૂતેલી છે અને ત્યાંથી એને ઉપાડેલી છે. તપાસ કરતાં આરોપી આજરોજ એપીએમસી માર્કેટ વાસણા પાસેથી મળી આવેલો છે. આ આરોપી વિરુદ્ધ અગાઉ અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના સાતેક ગુના નોંધાયેલા છે. મૂળ રાજસ્થાનનો છે, એનું નામ છે બગદારામ પ્રજાપતિ અને છૂટક મજૂરી કરે છે, કોઈ પણ જગ્યાએ રહેતો નથી. જ્યાં પણ રોજગારી મળી જાય એ રોજગારી મળી જાય ત્યાં થોડો ટાઈમ કરે, પછી પાછો પોતાની જે માનસિકતા છે એ પ્રમાણે ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાઈ જતો હતો.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે. એક બે મુદ્દાને બાદ કરતા કોઈ નવું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું નથી, એટલે કે જૂની બોટલમાં નવા દારૂ જેવું આયોજન જોવા મળી રહ્યું છે. વરસાદી સમયમાં શહેરીજનોને હાલાકી ના પડે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ માટે પચીસથી ત્રીસ કરોડ રૂપિયાનો જંગી ખર્ચ કરવામાં આવ્યો છે. કોર્પોરેશનનું કહેવું છે કે શહેરમાં એકસો ત્રીસ જેટલા વોટરલોગ ઇન સ્પોટ કરવામાં આવ્યા હતા, જેમાં થોડાક જ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. આવા સ્થળોએ વધુ સઘન કામગીરી કરવામાં આવી છે અને પાણી નહીં ભરાય તેવો દાવો તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. તંત્રએ કરેલી વ્યવસ્થા પર નજર કરીએ તો સાબરમતી નદીમાં વરસાદી પાણીના નિકાલ માટે પશ્ચિમ છેડે ત્રેવીસ અને પૂર્વના છેડે અઢાર ડિસ્ચાર્જ પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે.
ચોમાસા દરમિયાન શહેરીજનોને કોઈ પણ પ્રકારની પરેશાની ન થાય, હાલાકી ના ભોગવી પડે એના માટે કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ચેરમેનશ્રીઓ સાથે, સિટી એડિશનલ ઇન્જિનિયરો સાથે આજે મિટિંગ કરવામાં આવી અને એમાં જે મહત્ત્વના સૂચનો આપવામાં આવ્યા છે એની પૂર્ણ તકે અમલવારી થાય એવી સૂચના આપવામાં આવી છે. ચોમાસી જે કેચપીટની સફાઈ અને ડ્રેનેજ ડિસિલ્ટિંગની જે સફાઈ જે કામગીરી છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે.
ચોમાસી કેચપીટની જે પહેલો રાઉન્ડ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે અને બીજો અને ત્રીજો રાઉન્ડ પણ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. સાથે સાથે જ્યાં પર વોટર લોગિંગ લોગિંગના જે સ્થળો છે તે ના ભરાય એવું પૂર્ણ રૂપેણ આયોજન કરવામાં આવે અને સંજોગાવસાત ક્યાંક વરસાદમાં ભરાય તો પાણીને નિકાલ માટેની તાકીદે વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. અને સાથે સાથે જે વોટર લોગિંગ કા જે સ્પોટ છે એ ના ભરાય એનું આયોજન કરવામાં આવે અને વરસાદ દરમિયાન જે સાધનોનો ઉપયોગ થાય છે એ સાધનો સ્ટેન્ડ બાય રાખવામાં આવે. અને આ વખત એક વિશેષ એવી વ્યવસ્થા ગોઠવી છે કે જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં સિટી ઇજનેર અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટ ત્યાં હાજર રહે એવું પણ કહેવામાં આવ્યું છે.
ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે મુખ્ય કંટ્રોલ રૂમ સહિત ચોવીસ જગ્યાએ સબ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. મુખ્ય કંટ્રોલ રૂમના નંબર નેવું નવસો નેવું દસ સાતસો અઢાર, નેવું નવસો નેવું અઢાર આડત્રીસ એક, નેવું નવસો નેવું પાંત્રીસ નવસો વીસ, નેવું નવસો નેવું બાવીસ છસો તેર, જીરો ઓગણએંસી છવ્વીસ અઠ્ઠાવન પચીસ વીસ ઓબ્લિક ત્રીસ રાખવામાં આવેલા છે. આ ઉપરાંત શહેરીજનો વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે. મુખ્ય કંટ્રોલ રૂમ ઉપરાંત સાત ઝોનના જે કંટ્રોલ રૂમ છે તેના થકી પણ વોટ્સએપ મારફત શહેરીજનો ફરિયાદ કરી શકશે. આ તમામ કંટ્રોલ રૂમના નંબર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોશિયલ મીડિયાના માધ્યમમાં પણ મૂકવામાં આવશે, તેમજ તમામ મીડિયા મિત્રો થકી પણ વધુમાં વધુ શહેરીજનોને આ કંટ્રોલ રૂમના નંબર પહોંચે તેવી વિનંતી કરવામાં આવે છે. મુખ્ય કંટ્રોલ રૂમનો નંબર નવ્વાણું ઇઠ્યોતેર ત્રણસો પંચાવન ત્રણસો ત્રણ આ મુખ્ય કંટ્રોલ રૂમનો વોટ્સએપ નંબર છે. અંદાજિત જે એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ અમદાવાદમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં એકસો બે જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે અને વહેલામાં વહેલી તકે આ કામગીરી બારથી પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલો?
સરકાર અગ્નિવીર યોજના પર પીછેહટ કરી શકે છે તેવા રાજકીય સમીકરણો ઊભા થઈ રહ્યા છે. ગઠબંધનના સહારે મોદી થ્રી પોઈન્ટ સરકાર બનવા જઈ રહી છે, ત્યારે સાથી પક્ષોની માંગ અને શરતો આવનારા દિવસોમાં રાજકીય દબાણવશ ભૂતકાળમાં લેવાયેલા કેટલાક નિર્ણયો ગઠબંધનના યજ્ઞમાં હોમાઈ જશે. જેમ કે સૌથી મહત્વનો અને દેશની સુરક્ષા સાથે જોડાયેલી અગ્નિવીર યોજના પર ગઈકાલે જેડીયુ પ્રશ્ન કરતા સરકારે તે મામલે શું કરવું તે સરકાર માટે વિચારવું રહ્યું છે. પણ રક્ષા વિશેષજ્ઞ કેપ્ટન જયદેવ જોશીના માનવા પ્રમાણે જો રાજકીય ગણિત બેસાડવા આવનારા દિવસોમાં અગ્નિવીર યોજનામાં સરકારને પીછેહટ કરવામાં આવે તો કોઈ રાજકીય પક્ષ માટે લાભ હોઈ શકે, પણ યુવાનો અને ભારતીય સૈન્ય માટે ક્યારેય લાભકારી નહીં હોય તેવું તેમનું માનવું છે.
જોડાતા હોય છે. અને જે રીતે આ એક રાજકીય વિધાન કેસી ત્યાગીજીએ કર્યું છે કે આ બાબતનો વિરોધ સૈન્યમાં કામ કરતા લોકોના પરિવારજનોએ વોટિંગમાં પણ આનો વિરોધ દાખવ્યો હતો, એ વાતને લઈને જો જોઈએ તો ચોક્કસપણે એવું કહી શકાય કે દેશહિતમાં લેવાયેલા નિર્ણય, અગ્નિવીર કે જે સૈન્યમાં જોડાવા માટેની ચયનની પ્રક્રિયા છે અને ચયન થયા પછી કેટલો સમય સર્વિસ આપશે કોઈ યુવાન એની પ્રક્રિયા છે, તેને રાજકીય રંગ ચોક્કસ લાગશે. અને રાજકીય રંગ લાગવાના કારણે આ ગઠબંધન પોલિટિક્સની મજબૂરીના કારણે દેશનું બાહ્ય સંરક્ષણ ક્યાંક બલી ન ચડી જાય એ પ્રશ્ન જે છે એ ક્યાંક ડાયલ્યુટ ન થઈ જાય તેનો ભય ચોક્કસપણે છે. કારણ કે બહુ ખેદ સાથે પણ એ કહેવું પડે કે કેટલાય નિર્ણયો ભલે ડિફેન્સને પણ કન્સર્ન કરતા હોય, આ રાજકીય રંગ લાગે ત્યારે એ કોઈ પાર્ટી, કોઈ વ્યક્તિ, કોઈ નેતાના હિતમાં બની જતા હોય છે અને લાંબા ગાળાના રાષ્ટ્રના હિત પર પ્રશ્નાર્થ ચિહ્ન થતો હોય છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
પાર્ટી મુખ્યાલય ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં રાહુલ ગાંધીનું નિવેદન, કહ્યું પીએમએ શેર માર્કેટની ટિપ્પણી કરી હતી, આ લોકોના કારણે કરોડો રૂપિયાનું ધોવાણ થયું. દિલ્હીમાં પીએમ મોદીના શપથ ગ્રહણની તૈયારીઓ, પાડોશી દેશના વડાઓ પીએમ મોદીની શપથવિધિમાં આપશે હાજરી. અનેક વિદેશી મહેમાનોને પણ શપથ સમારોહ માટે અપાયું આમંત્રણ. કંગના રણાવતને સીઆઈએફએસની મહિલાએ લાફો માર્યાનો આરોપ. ચંદીગઢ એરપોર્ટની ઘટના, ભાજપની બેઠકમાં ભાગ લેવા દિલ્હી આવી હતી. કચ્છના ગાંધીધામ નજીકથી ઝડપાયો કોકેનનો જથ્થો, એટીએસે રૂપિયા એકસો ત્રીસ કરોડનો જથ્થો ઝડપ્યો.
ગુજરાતમાં આંધી વંટોળ અને ગાજવીજ સાથે ચોમાસું શરૂ થશે, અંબાલાલ પટેલની આગાહી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.